નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, આપણા ઘણા દુકાનદારની આપણા વોટ્સઅપ પર કમેન્ટ આવતી હતી કે કયા કયા મહિનાનું આપણું કમિશન જમા થયું છે અને કયા મહિનાનું કમિશન બાકી છે, તો એનો હિસાબ હજુ સુધી દુકાનદારને મળતો નથી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી લઈશું કે તમે કેવી રીતે ચેક કરી શકો છો કે કયું તમારું કમિશન હાલ જમા થયું છે અને કયા મહિનાનું કમિશન છે એ હાલ જમા થવાનું બાકી છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે આપણી જે સાઇટ છે ઈએફપીએસ, એમાં જ એક રિપોર્ટ આપેલો છે. એ રિપોર્ટ દ્વારા પણ તમે ચેક કરી શકો છો કે તમારા કયા મહિનાનું કમિશન જમા થયું છે. તો સૌથી પહેલાં તો આપણે લોગિન કરી અને અહીંયા તમે જોઈ શકો છો એક રિપોર્ટનો ઓપ્શન છે, ત્યાં ઉપર ક્લિક કરી અહીંયા F P S refund payment report પર ક્લિક કરવાનું છે. મિત્રો, ત્યાં જે અહીંયા તમારે બે હજાર પચીસ સિલેક્ટ કરવાનું છે અને મંથમાં જે મંથનું તમારે ડિટેલ ચેક કરવી હોય, જે મંથની ડિટેલ તમારે જોઈતી હોય એ મંથ સિલેક્ટ કરવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે એપ્રિલ મહિનો અહીંયા સિલેક્ટ કરીશું. એપ્રિલ મહિનાનું કમિશન આપણું એપ્રિલ મહિના બાદ જ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું કમિશન અલગ અલગ થયું છે. ઓકે, તો આપણે અહીંયા એપ્રિલ મહિનો સિલેક્ટ કરી આગળ અહીંયા તમે ઓલ સિલેક્ટ કરશો અને અહીંયા view F P S refund payment data પર ક્લિક કરશો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે પણ ડિટેલ છે એ સિરિયલ નંબર વાઇઝ તમને આપવામાં આવી છે. તો મિત્રો, હાલ મારા બસો ને દસ કાર્ડ છે, તો મારું કમિશન સમથિંગ આઠ હજાર નવ હજાર કમિશન દર મહિને આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણા એસોસિએશનની જે હડતાલને કારણે સરકાર દ્વારા કમિશન વધારવામાં આવ્યું અને વીસ હજાર કમિશન કરવામાં આવ્યું, જેથી કરીને હાલ જે ઓછા કાર્ડ ધારકો હોય એમને પણ વીસ હજાર કમિશન મળી રહે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે અમાઉન્ટ છે અલગ અલગ રીતે અહીંયા લખેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો એડિશનલ કમિશનમાં જે છે સાઠ રૂપિયા રાજ્ય સરકારને ચૂકવવામાં આવે છે. જે ઘઉં ચોખાનું વિતરણ થાય છે એમાં આપણને સરકાર દ્વારા ક્વિન્ટલ દીઠ દોઢસો રૂપિયાનું કમિશન આપવામાં આવે છે. એમાં સાઠ રૂપિયા રાજ્ય સરકાર આપે છે અને જે નેવું રૂપિયા છે પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ એ કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તો મિત્રો, હાલ સમસ્યા એવી છે કે જે કેન્દ્ર સરકારનું કમિશન છે એ રેગ્યુલર ચૂકવવામાં આવતું નથી અને જે રાજ્ય સરકારનું કમિશન છે એ પણ દર મહિનાની દસ તારીખ પછી ચૂકવવામાં આવી રહ્યું છે, એટલે કે ઘણું જ લેટ થઈ રહ્યું છે. તો એટલા માટે દુકાનદારોને કમિશનનો જે મેસેજ છે એ પણ જતો નથી, જેથી કરીને દુકાનદારો પ્રશ્ન ઉદ્ભવે છે કે શું મારું કમિશન જમા થયું કે નથી થયું. ઓકે, તો અહીંયા આપણે રિપોર્ટ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો જે આ એડિશનલ એનએફએસએ કમિશન છે એ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવતું હોય, એ આપણું જ્યારે પણ રાજ્ય સરકારનું કમિશન આવતું હોય ત્યારે ચૂકવવામાં આવે છે. ત્યારબાદ જો તમે વીસ હજાર કમિશન ના આવતું હોય તમારું, તો એ જે એની ડિફરન્સ રકમ છે એ પણ રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ત્યારબાદ આઈસીડીએસ છે, એમડીએમ છે, પેન્ડિંગ ગોડાઉન ઇસ્યુ હોય કે પછી તમારું જે સ્ટેટ કમિશન હોય, જે તમે ખાંડ વેચતા હોય, ચણા પછી મીઠું વેચતા હોય, તો એનું કમિશન પણ રાજ્ય સરકાર ચૂકવતી હોય છે. તો એ કમિશન મિત્રો તમારે રેગ્યુલર જે રાજ્ય સરકારનું કમિશન છે એની સાથે આવી જાય છે. પરંતુ જે કેન્દ્ર સરકારનું કમિશન જે પારસ કંપનીને કોન્ટ્રાક્ટ આપેલો છે એ કમિશન હજુ બાકી રહી જાય છે. તો મિત્રો, એ કેન્દ્ર સરકારનું જે કમિશન છે એ નેવું રૂપિયા પ્લસ આઠ દુ સોળ ને એક સત્તર રૂપિયા, એટલે કે એકસો ને સાત રૂપિયા દર મહિને બાકી રહી જાય છે કેન્દ્ર સરકારનું જે કમિશન છે. તો મિત્રો, અહીંયા એપ્રિલ મહિનાનું આપણે સિલેક્ટ કર્યું છે, તો જે કેન્દ્ર સરકારનું કમિશન છે એ અહીંયા જીરો બતાવી રહ્યું છે, ઓકે, અને રાજ્ય સરકારનું કમિશન જમા થઈ ચૂક્યું છે. તો મિત્રો, આ જે અહીંયા જીરો બતાવી રહ્યું છે એ હજુ અપડેટ થયું નથી, પરંતુ જે કેન્દ્ર સરકારનું એપ્રિલ મહિનાનું કમિશન છે એ સોળ તારીખે એટલે કે સોળ છ બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા જમા કરી દેવામાં આવી છે. આ ચારે ચાર રકમ છે જે કેન્દ્ર સરકાર દ્વારા છે એ જમા કરી દેવામાં આવી છે સોળ જૂને. ઓકે, તો મિત્રો, જે એપ્રિલ મહિનાનું પૂરેપૂરું કમિશન છે એ ચૂકવાઈ ગયું છે. હવે મિત્રો, આપણે અહીંયાથી મે મહિનો સિલેક્ટ કરી અને એને પણ ચેક કરી લઈએ. તો મિત્રો, જે આ મે મહિનાનું કમિશન છે એ આપણને જૂન મહિનામાં રાજ્ય સરકારનું કમિશન ઓલરેડી પેડ થઈ ગયું છે, બતાવી દીધું છે. ફક્ત અહીંયા કેન્દ્ર સરકારનું જે કમિશન છે, સ્પારસ કંપનીને જે કોન્ટ્રાક્ટ આપેલો છે એ કમિશન હાલ અહીંયા જીરો બતાવી રહ્યું છે, એટલે કે હજુ પણ ઇન પ્રોસેસ પણ નથી અને જીરો બતાવી રહ્યું છે, એટલે કે એનો કોઈ પણ ક્યારે જમા થાય એની કોઈ પણ માહિતી નથી. ઓકે, તો એ જે કમિશન છે મે મહિનાનું કેન્દ્ર સરકારનું નેવું પ્લસ સત્તર એટલે કે એકસો સાત રૂપિયા કમિશન સરકાર પાસેથી દુકાનદારોને લેવાનું બાકી છે. તો મિત્રો, હિસાબ કેવી રીતે કરવાનો છે? તો તમારું જે દોઢસો રૂપિયા કમિશન આવે છે એમાંથી સાઠ રૂપિયા કમિશન રાજ્ય સરકાર ચૂકવી દીધું છે ઓલરેડી, પરંતુ જે ઘઉં ચોખાનું વિતરણ કરો છો એનું એકસો ને સાત રૂપિયા કમિશન છે હજુ પણ લેવાનું બાકી છે. ઓકે, મે મહિનાનું. ત્યારબાદ આપણે જૂન મહિનો અહીંયા સિલેક્ટ કરીએ અને અહીંયા રિફંડ પેમેન્ટ પર ક્લિક કરીએ. ઓકે, તો મિત્રો, અહીંયા જોઈ શકો છો કે જે જૂન મહિનો છે એમાં જે રાજ્ય સરકારનું કમિશન છે એ હાલ ઇન પ્રોસેસ બતાવી રહ્યું છે. ઓકે મિત્રો, અહીંયા ઇન પ્રોસેસ બતાવી રહ્યું છે એટલે કે સમથિંગ થોડા દિવસમાં, એટલે કે બે ત્રણ દિવસમાં, આજે પંદર ચૌદ તારીખ થઈ છે તો પંદર સોળ તારીખ સુધી જે રાજ્ય સરકારનું કમિશન છે એ ચૂકવવામાં આવી જશે, એટલે કે ચૂકવી દેવામાં આવશે. પરંતુ અહીંયા જોઈ શકો છો જે કેન્દ્ર સરકારનું કમિશન છે હજુ પણ ચૂકવવામાં આવ્યું નથી, એટલે કે ઇન પ્રોસેસ નથી, એટલે કે આનું પણ કંઈ પણ નક્કી નથી કે ક્યારે તમને જૂન મહિનાનું કેન્દ્ર સરકારનું કમિશન ચૂકવવામાં આવે. ત્યારબાદ મિત્રો, ઘણા આપણા દુકાનદારની કમેન્ટ હતી કે જુલાઈ ઓગસ્ટ મહિનાનું કમિશન પણ આવ્યું નથી હજુ. તો મિત્રો, એ કમિશન નહીં આવે. મિત્રો, જે આપણું કમિશન આવતું હોય એ જૂન મહિનાનું કમિશન જુલાઈમાં, જુલાઈનું ઓગસ્ટમાં, ઓગસ્ટનું સપ્ટેમ્બરમાં, એ રીતે એક મહિના બાદ જ કમિશન આવતું હોય તો આપણે વીસ હજારની જે સ્કીમ છે એના લીધે આપણું કમિશન છે એ એક મહિના પછી જ આવશે, એટલે કે મે મહિનાનું કમિશન જૂન મહિનામાં, જૂન મહિનાનું જુલાઈમાં, એ રીતે તમે જ્યારે પણ જુલાઈ મહિનામાં, અત્યારે જુલાઈ મહિનો ચાલી રહ્યો છે તો જૂન મહિનાનું કમિશન જુલાઈમાં આવશે અને જુલાઈ મહિનાનું ઓગસ્ટમાં કમિશન આપવામાં આવશે. તો મિત્રો, ઘણા દુકાનદારની કમેન્ટો આવતી હતી એટલા માટે સ્પેશિયલી વીડિયો બનાવ્યો છે કે કેવી રીતે તમે જે તમારું કમિશન છે એનો હિસાબ કરી શકો છો. તો બસ મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.